અમે ભણતા હતા સાહેબ, અમે ભણતા હતા એટલે ખભા પહેરણ ફાટે તો થીગડું મારતા હતા. અને અત્યારે છોકરો આ ફાટેલો લઈને આવે એટલે કે ભાઈ આ ફાટ્યું છે, કે ના ફાટ્યું નહીં, ફેશન છે. એટલે અમને ખબર હોય તો એ પહેરણ અત્યારે હંગી રાખ્યું છોકરાને કોમો ના આવે. એટલે આટલું બધું પરિવર્તન આવ્યા છે. શરીરને કઈ રીતે ખુલ્લું રાખવું એ ફેશન આવી છે. મર્યાદાનો ધીમે ધીમે લોપ થવા માંડ્યો છે. એટલે ઓના તો ગોમડા હંગાથી જોડેલા હોય, ગોમડામાં હજુ મર્યાદા છે, હજુ સંસ્કૃતિ છે, હજુ સંસ્કાર છે.
જી જી
એટલે હું તો વિનંતી કરું છું મારા બધા તમામ સમાજોને કે ભાઈ તમે અવસર પ્રસંગ આવો, તમારા લગ્નના પ્રોગ્રામમાં શહેરમાં પાર્ટી પ્લોટમાં નહીં કરો.
જી કાકા, જી
પાર્ટી પ્લોટ મૂકવો પડે, ગામમાં તો તમને કોકનું ખેતર સસ્તું મળે, વાડોય મળે અને આત્મીયતા જળવી રહે.
જી
અને શહેરમાં તમે ફ્લેટમાં હાથમાં મારે બારીમાં છોકરા કાયમ જો જો કરે, બધા ગોમડું દેખાય, કેટલો આનંદ થાય, છોકરોને થાય અને દાદા દાદીને થાય. એટલે જો તમે આ પ્રોગ્રામ કર્યો છે એ બિલકુલ સારો છે, સાચો.
જી
લોકોના નવી પેઢીના વિચારો, નવી પેઢી એટલે બાળકોને નહીં, એના વાલીઓને વિચારવાનું છે.
જી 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 બિલકુલ.